નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે અંક ગણિતની ચર્ચા કરીએ છીએ, જે તમને જવાહર નવોદય વિદ્યાલય, એનએમએમએસ અને પીએસસીની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. ગુજરાતની એકમાત્ર યુટ્યુબ ચેનલ હશે કે જેમાં ગણિત એ બેઝિક પાયાથી શરૂ કરી અને છેક એડવાન્સ સુધી ભણાવવામાં આવશે. તો એના માટે શું કરવાનું? ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની, એટલે સૌથી પહેલાં નોટિફિકેશન મળી જશે. તો આગળ આપણે ચાર ટોપિકની ચર્ચા કરી. સૌથી પહેલાં આપણે ઘડિયાથી શરૂઆત કરી, ઘડિયા, એના પછી વર્ગ, એના પછી ઘન, એના પછી કેટલીક સંખ્યાકીય પરિચય એટલે કેટલીક માહિતી, સંખ્યા પરિચયનો અભ્યાસ કર્યો. હવે એના પછી આજે ટોપિક નંબર પાંચ એટલે આંકડાકીય માહિતી, એટલે કે એકથી સો સુધીમાં બે કેટલી વખત આવશે, એકથી સો સુધી સંખ્યા લખીએ તો એક કેટલી વખત આવે, જીરો કેટલી વખત આવે, પછી કોઈ ચાર પાંચ અંક આપેલા હોય તો એ અંકનો ઉપયોગ કરી સૌથી મોટી સંખ્યા બનાવી, સૌથી નાની સંખ્યા બનાવી. તો એ બધી માહિતી આપણે આજના ટોપિકમાં અભ્યાસ કરીશું. તો ચલો એમાં જોઈએ આંકડાકીય માહિતી. દાખલા નંબર એક, એકથી સો સુધીની સંખ્યામાં કુલ શૂન્યની સંખ્યા જણાવો. એકથી સો સુધી એકડી લખીએ તો એમાં શૂન્ય કેટલી વખત આવશે? તો જુઓ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સો, બધામાં એક એક ગણીશું એટલે દસ એ થશે અને સોમાં બે આવશે એટલે એક વધારાનું આવશે, એટલે કે થશે અગિયાર. તો એકથી સો સુધી આપણે એકડી લખીએ તો એમાં અગિયાર વખત શૂન્ય આવશે. તો પહેલાંમાં શું જવાબ આવશે? તો આવશે અગિયાર. એના પછી એકથી સો સુધીની સંખ્યામાં કુલ એકની સંખ્યા જણાવો. તો ચલો એકની જોઈએ તો એક, અગિયાર, પછી એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસઠ, એકોતેર, પછી એક્યાસી, એકોણું, પછી એક આવશે સોમો. અને જે પેલી આખી લાઈન હતી અગિયારની એમાં ગણવાનું હજી બાકી રહ્યું, એટલે કે અગિયાર, એના પછી બાર, તેર, ચૌદ, પંદર, એ રીતના કુલ એ કેટલા એક આવશે? એકથી સો સુધીમાં એકની સંખ્યા કેટલી હશે? તો એકવીસ હશે. એકથી સો સુધીમાં સંખ્યામાં એકની સંખ્યા એકવીસ, એટલે કે એકથી સો સુધી એક એ એકવીસ વાર આવશે. જીરો કેટલી વાર? તો જીરો અગિયાર વખત, એક એકવીસ વખત, અને એકથી સો સુધીમાં કુલ સંખ્યા એટલે બેથી નવ સુધીની દરેક સંખ્યા બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ કેટલી વખત આવશે? તો વીસ વાર આવશે. તો આ પ્રશ્નો ત્રણ છે, ખાસ યાદ રાખવાનો. જો ખબર ના પડે, ઝડપી યાદ ના આવે તો શું કરવાનું? તમે જે પ્રશ્નપત્રમાં લખતા હોય તેમાં એકડી લખેલી હશે તો જે અંક માગેલો હોય તો એ ઝડપી ત્યાંથી ગણી શકો, પણ એના કરતાં યાદ રાખવું એ ઝડપી સહેલું બનશે. એકથી સો સુધીમાં એ શૂન્ય કેટલી વાર? અગિયાર વાર, એક આવશે એકવીસ વાર, અને અહીં આગળ બેથી નવ એ વીસ વાર આવશે. ચલો આગળ, ત્રણ, પાંચ અને સાત અંકની મદદથી ત્રણ અંકની સૌથી નાની સંખ્યા બનાવો. અહીં આગળ ત્રણ અંકો આપી દીધેલા છે, ત્રણ, પાંચ અને સાત. એ ત્રણ અંકોની મદદથી સૌથી નાની સંખ્યા, અંક કેટલા? ત્રણ અંકની સૌથી નાની સંખ્યા બનાવો. તો આમાં જુઓ, સૌથી નાનો અંક હોય પહેલાં લખીશું, એના પછી મોટો અંક સામાન્ય એટલે પાંચ, એના પછી સાત. સૌથી નાની સંખ્યા કઈ બનશે? ત્રણસો સત્તાવન એ ત્રણ અંકની સૌથી નાની સંખ્યા બનશે. ચલો આગળ જોઈએ. છ, ચાર, જીરો અને પાંચનો ઉપયોગ કરી ચાર અંકની સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા બનાવો. તો આ અંકનો ઉપયોગ કરી પહેલાં સૌથી નાની સંખ્યા બનાવીએ અને આ બાજુ લખીશું મોટી સંખ્યા. હવે જો અહીંયા આગળ શું કીધેલું? ચાર અંકની, બરોબર? હવે આમાં તમે જીરો આગળ લખવા જશો તો જીરો વંચાશે નહીં, તો સંખ્યા બનશે ત્રણ અંકની. તમે સૌથી નાનો અંક તરીકે જીરો લો અને જીરો આગળ લખો એક નંબરે તો જીરો વંચાશે નહીં, એટલે સંખ્યા કેટલા અંકની બનશે? ત્રણ અંકની. પણ આપણે અહીંયા આગળ એ ચાર અંકની સૌથી નાની સંખ્યા બનાવવાની છે. તો જીરો શું કરવાનું? સૌથી આગળ ના મૂકવાનું, પણ બીજા ક્રમે મૂકી શકાય. તો જીરોને આપણે બીજા ક્રમે મૂકીશું. તો એના જીરોથી મોટી સંખ્યા હોય આગળ મૂકો. તો જીરોથી મોટી કઈ આવશે આ બધામાંથી? તો ચાર. તો ચાર મૂકો, એના પછી મૂકો જીરો, પછી આવશે પાંચ, પછી આવશે છ. તો ચાર હજાર છપ્પન એ છ ચાર જીરો પાંચ અંકનો ઉપયોગ કરી અને સૌથી નાની સંખ્યા બનશે કઈ? ચાર હજાર છપ્પન. હવે આ જ અંકનો ઉપયોગ કરી સૌથી મોટી સંખ્યા બનાવો. તો પહેલાં શું કરવાનું? સૌથી મોટો અંક લખીશું. તો સૌથી મોટો અંક કયો આવશે આ બધામાં? છ, એના પછી આવશે પાંચ, પછી ચાર અને જીરો, એટલે છ હજાર પાંચસો ચાલીસ એ છ સૌથી મોટી સંખ્યા બનશે. ખબર પડી? જો સૌથી નાની સંખ્યા માંગેલી હોય તો સૌથી નાનો અંક પહેલાં લખીશું, પછી એનાથી મોટો, એનાથી મોટો, એ રીતના. પણ જો જીરો આપેલો હોય તો જીરો પહેલાં લખીશું નહીં, જીરો પહેલાં લખીશું આ રીતના જીરો ચાર પાંચ છ. તો આ વંચાય કઈ રીતના? ખાલી ચારસો છપ્પન. આ જીરોને વાંચતા નથી. પણ અહીંયા આગળ જુઓ, ચાર અંકની સૌથી નાની એટલે જીરો વાંચતા જ નથી, આ સંખ્યા બનશે ત્રણ અંકની. એટલે શું કરવાનું? જીરોને બીજા સ્ટેપ ઉપર લખવાનું. એટલે આગળ મૂકીશું જીરો પછીનો અંક એટલે ચાર, પછી જીરો, પછી પાંચ અને પછી છ, એટલે ચાર હજાર છપ્પન એ સૌથી નાની સંખ્યા બનશે. જ્યારે સૌથી મોટી કઈ બનશે? છ હજાર પાંચસો ચાલીસ. ચલો આગળ જોઈએ. ત્રણ પાંચ ત્રણ સાત અને ચારનો ઉપયોગ કરી ચાર અંકની સૌથી મોટી સંખ્યા બનાવો. હવે આ અંક આપેલા છે એમાં સૌથી મોટો અંક કયો આવશે? તો સૌથી મોટો અંક આવશે સાત. તો અહીંયા આગળ લખવું સાત, એના પછી આવશે પાંચ, તો પાંચ, પછી ચાર, ચાર અને પછી આવશે ત્રણ. તો કઈ સંખ્યા બનશે? સાત હજાર પાંચસો તેતાલીસ. ચાર અંકનો ઉપયોગ કરી અને સૌથી મોટી સંખ્યા બનાવવાની છે. કેટલા અંકની? ચાર અંકની. તો સૌથી મોટો અંક હોય આગળ લખીશું, એટલે સાત, પછી પાંચ, પછી ચાર અને પછી ત્રણ, એટલે સાત હજાર પાંચસો તેતાલીસ સૌથી મોટી સંખ્યા બનશે. ચલો આગળ, ત્રણ જીરો બે અને આઠનો ઉપયોગ કરી સૌથી નાની અને મોટી સંખ્યા બનાવો. એટલે બે સંખ્યા બનાવવાની છે, એક સૌથી નાની અને એક મોટી. તો એ આગળ હું લખું નાની સંખ્યા અને આ બાજુ જોઈએ મોટી સંખ્યા.
જો ખાસ ધ્યાન રાખો, આમાં અંદર જીરો આપેલા છે, તો નાની સંખ્યા બનાવવા શું કરવાનું? જીરો એ બીજા નંબરે લખશું. તો આગળ કઈ જીરો પછી કઈ આવશે? તો બે. તો એ આગળ બે, પછી આવશે જીરો, પછી ત્રણ, પછી આઠ. એ બે હજાર અડત્રીસ એ સૌથી નાની સંખ્યા થશે. સૌથી મોટી સંખ્યા બનાવો તો એમાં જીરો જોવાની જરૂર નથી, કેમ તો જીરો આવશે છેલ્લે, બરોબર? સૌથી મોટી સંખ્યા બનાવો, પહેલાં કયો અંક આવશે? આઠ, પછી આવશે ત્રણ, પછી બે અને જીરો. કારણ કે સૌથી મોટી સંખ્યામાં મોટો અંક પહેલાં, પછી એનાથી નાનો, એનાથી નાનો અને એનાથી નાનો, એટલે આઠ હજાર ત્રણસો વીસ એ સૌથી મોટી સંખ્યા બનશે. ખબર પડી સૌથી મોટી અને નાની સંખ્યા કઈ રીતના બનાવીએ? નાની બનાવવી હોય તો નાનો અંક પહેલાં લખવાનો, જીરો હોય તો જીરો બીજા સ્ટેપ પર લખીશું, બાકી બધા નાનાથી મોટા તરફ ગોઠવશું. મોટી સંખ્યા બનાવવાની હોય તો જીરો હોય તો જીરો છેલ્લે જ આવશે, પહેલાં આવશે મોટી સંખ્યા, એનાય નાની, એનાય નાની, એ રીતના ગોઠવશું તો જીરો આવશે છેલ્લા સ્થાને. ચલો, છ, સાત, બે ને જીરોથી બનતી સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા વચ્ચે તફાવત જણાવો. તફાવત એટલે બાદબાકી. પહેલાં શું કરવાનું? સૌથી મોટી સંખ્યા, તો આનાથી સૌથી મોટી સંખ્યા બનાવો તો કઈ બનશે? પહેલાં આવશે સાત, પછી છ, બે, જીરો. સૌથી મોટી સંખ્યા બનાવવા માટે શું કરવાનું? સૌથી મોટો અંક પહેલાં લખીશું, એટલે સાત, છ, બે અને જીરો. હવે આ જ અંકનો ઉપયોગ કરી અને સૌથી નાની સંખ્યા બનાવો. સૌથી નાની એટલે આગળ આવશે બે, પછી જીરો, પછી છ અને પછી સાત. આ બનશે સૌથી નાની સંખ્યા. આ બંને વચ્ચે તફાવત એટલે થશે બાદબાકી. અહીંયા આગળ દસકો આવશે દસ, અહીંયા આગળ આવશે એક, દસમાંથી સાત જોઈએ એટલે ત્રણ. અહીંયા આગળ એકમાંથી છ ના જોઈએ એટલે શું કરીશું? એક ઉપર અગિયાર, બાજુમાં છ ઉપર પાંચ. અગિયારમાંથી છ જોઈએ એટલે પાંચ, ઉપરથી પાંચમાંથી જીરો એટલે પાંચ. અહીંયા આગળ સાત, સાતમાંથી બે જોઈએ એટલે પાંચ. તો આપણો જવાબ કયો બનશે? પંચાવનસો ત્રેપન, એટલે પાંચ હજાર પાંચસો ત્રેપન એ આપણો જવાબ બનશે. ચલો ફરી એકવાર જોઈએ. છ, સાત, બે અને જીરોથી બનતી સૌથી મોટી સંખ્યા અને તે જ અંકોથી બનતી સૌથી નાની સંખ્યા વચ્ચે તફાવત જણાવો, એટલે તફાવત એટલે થશે બાદબાકી. સૌથી મોટી સંખ્યા બનાવવી હોય શું કરવાનું? મોટો અંક પહેલાં, પછી એનાથી નાનો, એનાથી નાનો, એનાથી નાનો, એટલે આવશે સાત, છ, બે અને જીરો, એ સૌથી મોટી સંખ્યા. સૌથી નાની સંખ્યા બનાવવા માટે શું કરવાનું? જીરો આગળ મૂકવાના નહીં, આગળ આવશે બે, પછી આવશે જીરો, નકર ત્રણ અંકની સંખ્યા બનશે. એટલે બે, જીરો, છ અને સાત, એટલે ચાર અંકની બની જાય સૌથી નાની. પછી એની બાદબાકી કરીશું દસ કો લઈને, એટલે જવાબ કેટલો આવશે? પાંચ હજાર પાંચસો ત્રેપન, જેનો તફાવત એટલે બાદબાકી મળશે. ચલો આગળ, ત્રણ બે પાંચથી બનતી ત્રણ અંકની સૌથી નાની અને મોટી સંખ્યાનો સરવાળો. તો આ અંકનો ઉપયોગ કરી નાની સંખ્યા બનાવવી હોય તો કઈ બનશે? પહેલાં નાનો અંક એટલે બે, એનાથી મોટો ત્રણ, એનાથી મોટો પાંચ.
આ બસો પાંત્રીસ એ નાનામાં નાની સંખ્યા બનશે. હવે આ જ અંકનો ઉપયોગ કરી અને મોટી સંખ્યા બનાવો. તો પહેલાં આવશે પાંચ, પછી આવશે ત્રણ, પછી આવશે બે. તો આ બંનેનું શું કરવાનું? સરવાળો જણાવો. તો કરીએ સરવાળો. પાંચ વત્તા બે એટલે સાત, ત્રણ વત્તા ત્રણ છ, પાંચની બે સાત. પહેલાં શું કરવાનું? આપેલ અંકો કયા? ત્રણ, બે, પાંચ, એનાથી સૌથી મોટી સંખ્યા બનાવો. તો પહેલાં આવશે પાંચ, ત્રણ અને બે, એટલે સૌથી મોટી સંખ્યા બનશે. સૌથી નાની બનાવવી હોય તો શું કરવાનું? આગળના નો અંક એટલે કે બે, ત્રણ અને પાંચ, પછી એ બંનેનો કરીશું સરવાળો. તો પાંચ વત્તા બે સાત, ત્રણ ને ત્રણ છ, બે ને પાંચ સાત, સાતસો સડસઠ એ આનો જવાબ બનશે. ચલો આગળ, બે અંકની કુલ સંખ્યા જણાવો. બે અંકની કુલ સંખ્યા. હવે જુઓ, બે અંકની શરૂઆત કેટલાથી થાય? દસથી થશે. નવ સુધી એક અંકની હોય, દસથી થાય બે અંકની શરૂઆત, એટલે આ દસ, એટલે સંખ્યા કેટલી? અહીંયા આગળ હું લખું સંખ્યા એક. એના પછી અગિયારથી વીસ એટલે કેટલી થાય સંખ્યા? દસ. એકવીસથી ત્રીસ એટલે કેટલી થશે? બીજી દસ. એકત્રીસથી પચાસ એટલે આ વીસ થશે. પછી એકાવનથી સાહીઠ અને પછી સાહીઠથી સિત્તેર, સિત્તેરથી એંસી એટલે આ કેટલી? ત્રીસ. પછી એંસીથી નેવું અને નેવુંથી નવ્વાણું એટલે કેટલી થશે? ઓગણીસ. નવ ને એક દસની શૂન્ય, વધી પડશે એક, ત્રણ ને બે પાંચ ને છ સાત આઠ નવ, ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને એક નવ. તો કેટલી આવશે? ટોટલ આવશે નેવું સંખ્યાઓ. તો બીજી જે દસ બાકી રહી એકથી સોમાં એ કઈ? એકથી નવ સુધીની એને સો, એ દસ બાદ થઈ જશે. એટલે અહીંયા આગળ બે અંકની સંખ્યાઓ કેટલી થશે? નેવું. દસથી લઈ અને નવ્વાણું, દસથી નવ્વાણું સુધી બે અંકની સંખ્યા ગણવામાં આવશે. કેટલી થશે? એ નેવું સંખ્યાઓ થશે. ચલો એ જ રીતના ત્રણ અંકની કુલ સંખ્યાઓ જણાવો. ત્રણ અંકની કુલ સંખ્યાઓ એટલે અહીંયા આગળ હું લખું એકસો, ચલો સો, આ એક થશે, તો ચલો લખીએ આ એક. પછી એકસો એકથી બસો, એકસો એકથી બસો એટલે કેટલી થશે? સો. પછી બસો, બસો એકથી ત્રણસો, ત્રણસોથી ચારસો, ચારસોથી પાંચસો એટલે આ થશે ત્રણસો. પછી પાંચસો એકથી છસો, સાતસો, આઠસો, નવસો એટલે ચારસો. હવે નવસોથી નવસો એકથી નવસો નવ્વાણું સુધી ત્રણ અંકની સંખ્યાઓ આવશે. તો નવસો એક ત્યાંથી લઈ નવસો નવ્વાણું એટલે કેટલી આવશે? નવ્વાણું સંખ્યા આ થશે. હવે ગણો, નવ ને એક દસની શૂન્ય વધી એક, નવ ને એક દસની શૂન્ય વધી એક, ચાર ને ત્રણ સાત, આઠ ને એક નવ. તો ટોટલ કેટલી સંખ્યાઓ આવશે? ત્રણ અંકની કુલ સંખ્યાઓ કેટલી થશે? નવસો થશે.
આ રીતના તમે આગળના વિડીયો જોયો હોય તો એમાં કોષ્ટકમાં હતું કે બે અંકની કુલ સંખ્યાઓ, બે અંકની સૌથી નાની સંખ્યા કઈ, બે અંકની સૌથી મોટી સંખ્યા કઈ અને કુલ સંખ્યાઓ કેટલી. આગળ કોષ્ટકમાં આપણે આ રીતના ચર્ચા કરેલી હતી. એક અંકની સૌથી મોટી કઈ? નવ. એક અંકની સૌથી નાની કઈ? એક. તો કુલ આ બંનેનો તફાવત કેટલો? નવમાંથી એક જાય આઠ. અને કુલ સંખ્યાઓ કેટલી? તો નવ હતી. એક અંકની કુલ સંખ્યાઓ નવ. એ રીતના બે અંકની કુલ સંખ્યાઓ નેવું, ત્રણ અંકની કુલ સંખ્યાઓ કેટલી? નવસો, ચાર અંકની હોય તો નવ હજાર. એ રીતના આપણે સંખ્યા શોધી શકીએ છીએ, બરાબર? તો બે અંકની નેવું અને ત્રણ અંકની કુલ સંખ્યાઓ નવસો. ચલો આગળ, એક અંકની સૌથી નાની સંખ્યા અને એક અંકની સૌથી મોટી સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો જો અહીંયા આગળ એક અંકની સૌથી નાની એટલે આવશે એક, પ્લસ એક અંકની સૌથી મોટી સંખ્યા એટલે આવશે નવ, એનો સરવાળો થશે દસ. હવે ઓપ્શનમાં જુઓ, એક અંકની સૌથી મોટી સંખ્યા, જવાબમાં એક અંકની સૌથી મોટી સંખ્યા મળી ના. ચલો બી જોઈએ, બે અંકની સૌથી નાની સંખ્યા, તો બે અંકની સૌથી નાની સંખ્યા કઈ બનશે? બે અંક સૌથી નાની દસ, તો જવાબ કેટલો આવે? દસ. તો આપણો ઓપ્શન નંબર બી સાચો બનશે. તો આપણો જવાબ કયો આવશે? Option number B. આ રીતના તમે સંખ્યાના કોઈ કોયડા પૂછાય એટલે આંકડાકીય માહિતી પૂછાય તો આ રીતના એનો જવાબ લખી શકો છો. હવે આવતા ભાગમાં આપણે કોઈક નવા ટોપિકની ચર્ચા કરીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે વોટ્સઅપ ગ્રુપની એક લિંક આપેલી છે, તો એ ગ્રુપમાં દરેકે જોઈન થઈ જવું, બરાબર? ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.